તો ભાવનગર શહેરના કુંભારવાડામાં નગરસેવિકાને શખ્સે ધમકી આપતા બોર તળાવ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. કુંભારવાડામાં રહેતા મહિલા નગરસેવિકાના ઘર પાસે શખ્સ અપશબ્દો બોલતો હતો, જેથી ઘરની બહાર નીકળતા કોર્પોરેટરને અપશબ્દો આપી તારા અઢી વર્ષ કોર્પોરેટરોના પૂરા થાય તેટલી વાર છે, તને અને તારા પતિને જીવતા નહીં રહેવા દેવામાં આવે તેવી ધમકી આપતા કોર્પોરેટરે પોલીસને ફોન કરી બોલાવતા પોલીસ શખ્સ ઉઠાવી ગયા શખ્સને ઉઠાવી ગયા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહીની હાથ ધરી શખ્સને ઝડપી લીધો હતો.
સેજલબેન કોર્પોરેટરના ત્રાસથી મારી નણંદે કુટલખાનું હલવે છે એવી બધી માથે એક સ્ત્રીને ન શોભે એવા શબ્દ બોલી અને મારા નણંદ માથે ખોટા એવા, અમારા આખા ખાનદાન માથે એવા એને શબ્દ નાખ્યા છે, કુટલખાનું હલવા હલવે છે. સાહેબ, અમે કોઈ એવું કુટલખાનું હલવતા નથી, અમે કોઈ એવા ગેરવર્તન વાળો ધંધો કરતા નથી. સંજયભાઈ કરીને છે, અમારા વિસ્તારમાં રહે છે, એ ધંધો કરતા હતા સાહેબ. અને બીજા નંબરમાં કે મારા દેરને એ પૈસા માંગે છે, એકવીસ મહિના ચૂંટણી લડવા માટે મારા દેરે પૈસા આપેલા હતા અને એ આપી દેશે આપી દેશે એવી અવારનવાર કહે છે. જ્યારે એ લોકો મારા દેરને વાયદો કરે ત્યારે મારા દેર લેવા જાય ત્યારે આવા ખોટા વિડીયો વાયરલ કરી અને એને ખોટા હલવાડવામાં માંગે છે. અને એનો એટલો બધો અમારી માથે ત્રાસ, એનો કોઈ વાત ન પૂછો. અમે મારા ઘરવાળા એક્સેલમાં નોકરી કરે છે, મારા છોકરા અલંગમાં જાય, એક છોકરો મારો આઈપીસીએલમાં જાય છે, મારા દેર બંને છે એ બધી છૂટક મજૂરી કરી રહ્યા છે. નાના નાના છોકરા છે, ભણે છે અને આવી રીતે અમારી માથે ખોટા આક્ષેપો કરવામાં આવે છે. અમારા ઘરે બેનો દીકરીઓ છે, ત્યાં ચાલીમાં બધી બેનો દીકરીઓ રહીને આવીને તમે નિવેદન લઈ શકો છો.
અને અમારા કોર્પોરેટર એવા સેજલબેન કે જે હું પહેલાં જ્યારે દેશી દારૂનું વેચાણ કરતો ત્યારે એ મારી પાસેથી હપ્તો લેતા, અત્યારે મારું વેચાણ સાવ બંધ છે, અત્યારે કોઈ જાતનો હું ધંધો કરતો નથી, તોય છતાંય તે અત્યારે મને ધમકાવે છે કે તમે પૈસા આપો ને તો હું તમને હલવાડી દઈશ. એવી રીતે ખોટી રીતે મારી ઉપર એવા આક્ષેપો એ બેન કરી રહ્યા છે અને ખોટી રીતે મને ફસાવવા માટે એક જાતનું ષડયંત્ર રચી રહ્યા છે. ધમકી આપવાની સાહેબ બીજું કોઈ વસ્તુ નથી. એ એની એ આશીષભાઈને જે ધરપકડ કરી, આશીષભાઈ એમની પાસે કંઈક પૈસા માંગે છે, પણ હવે એ પૈસાનું એવું છે કે એને દેવા જ નથી કોઈ વસ્તુ, અને ધમકાવવા છે અને ખોટી રીતે પુરાવી દેવાના બસ.
સમગ્ર બાબત એવી છે કે એ લોકો આવું જ કરે છે. આપણે એ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા જવી તો કાં તો છેડતીના કેસ નાખે છે, કાં તો આવી રીતે દવા પીને ઓલું કરે છે, કાં તો હપ્તાની બાબત એ છે. એટલે જો હું હપ્તો લેતી જ નથી. અને સ્કૂલમાં દુષ્યંત એટલું હતું, હું બાળકો માટે સારું વિચારતી હતી ને, એટલે આ લોકો આમ નહીં તો આવી રીતે હવે મને બદનામ કરે છે. અને આની પહેલા જે ગિરીશભાઈ મકવાણા હતા, ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા, એને એની ઉપર આવી રીતે જ થયું હતું. એણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, મીડિયામાં મારી જેમ આપ્યું તો એ લોકોએ એ ભાઈને ઉપર છેડતીનો કેસ નાખીને એ લોકોને એટલો ત્રાસ આપ્યો ને કે એ ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા છે એને એના પરિવારને લઈને સુરત વયા ગયા. અને જે પ્રેમજીભાઈ માલજીભાઈ મકવાણા છે એને પણ આવી રીતે ત્રાસ આપે છે. અને થોડાક દિવસ પહેલા તે એ ભાઈને તે ખરાબ શબ્દો બોલ્યા અને જેમ તેમ ગાળું દેવા માંડ્યા ને પથ્થરનો ઘા ત્યાંય પણ કર્યો હતો. એમાં એવું છે કે અત્યારે વિસ્તારના લોકોને એ લોકોની બીક એટલી છે ને કે જેમ કે ને એમ નીકળી જાય છે હારવાર. એ બાબતે તદ્દન ખોટી છે અને એમની પાસે તો કંઈક પ્રૂફ હશે ને એમની પાસે.
બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંભારવાડા મિલની ચાલીનો વિસ્તાર છે, ત્યાં ફરિયાદી જે છે એના દ્વારા એક ફરિયાદ દાખલ કરેલી છે. જે અનુસંધાને જે સામેવાળા જે છે એ એ જ વિસ્તારમાં રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ અનુસંધાને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પાંચસો ચાર પાંચસો છ બેની ફરિયાદ દાખલ કરેલી છે અને આ ફરિયાદ અનુસંધાને હાલમાં તપાસ ચાલુ છે. આ કામે આરોપી જે છે તેના અટકાયતી પગલાં લીધેલ છે. તપાસમાં એ છે કે બંને જે છે એ નજીકમાં જ આ જે છે મિલની ચાલી જે છે તેમાં નજીકમાં જ રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલીને અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ફરિયાદની તપાસ હાલમાં ચાલુ છે. હા, એ જે આરોપી વિરુદ્ધ જે છે એ પ્રોહિબિશનના ગુના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આરોપી વિરુદ્ધ અવારનવાર રેડ કરવામાં બી આવેલ છે.